પણ ઉત્તમ સંતાનોને જન્મ આપવાવાળી જનેતા, મેં જે સંતની વાત કરી તો જે જનેતા ભારત વર્ષની જનેતાની મજા એ છે કે દહ જ વર્ષનો દીકરો હોય અને ધીંગાણાનો જ્યારે ઢોલ મંડે વાગવા, બાપ ઘરે ન હોય, હરિયલ ઘરે ન હોય અને ફળિયામાં કુંજરડા ફરે, પછી એને વયની વાટું નોય કેહર બચ્ચાને કાગડા. તેથી પોતાના દહ જ વર્ષના દીકરાને હાથમાં તરવાર આપી લોહીનું તિલક કરીને એમ કહેતી હોય, પ્રસૂતિ કી વેદના કો સફલ કરી દે શીઘ્ર અને ઠંડા કર માકા પેટ ડંકા બજવા દે તું. અરે મર મિટ જાના કહેલાના મર્દાના પૂત, કિંતુ નહીં કાયરતા રંચ દિખલા દે તું. અને પાછા પાવ દે કે કુખ માકીના લજાના લેશ, बैरिन के बीच विजय झंडा फरका दे तू. અને ક્લાંત હાહાકાર શત્રુ સૈન્ય में મહાન હોવ, એસા ઘમસાન બેટા રણ में મચવા દે તું. દસ વર્ષના દીકરાને મોતના મોઢામાં મોકલતા જે જનેતા પાછી ન પડી હોય, એ જ જનેતાએ વૈભવમાં આલોટતા દીકરાને ભગવા ભેખ પહેરાવ્યા છે. એ પણ ભારત વર્ષની જનેતાની તાકાત છે. ગોડ બંગાળનો રાજા નાવા બેઠો હોય કે બાલુડો એ જોગી બેઠો નાવા એ ભરથરી, સોનલા વાટકડીને રૂપલા કાંગસડી, બાલુડો જોગી બેઠો નાવા એ ભરથરી. આહા. હાથ પગ એ જોડે છે એની ઘરની સદરી, એના વાહના એ મોર જુએ એની માડી એ આ ગીતમાં એમ કીધું છે, ગીત અભ્રંશ ગવાય છે. જુવાન દીકરો હોય, રાજા હોય તો એની પત્નીઓ નવરાવતી હોય, દાસીઓ સ્નાન કરાવતી હોય, પણ માં અને પત્ની એક હારે જુવાન દીકરાને નવરાવતી હોય એવું કોઈ દી બને નહીં. હાથ પગ ચોળે છે એના ઘરની અસત્રી અને વાહાના મોર ચોળે એની માડી એમ કે છે, પણ એવું નથી. ગૌડ બંગાળનો રાજા ગોપીચંદ નાવા બેઠો છે અને મેનાવતી અટારીમાં ઉભા ઉભા પોતાના દીકરાને નાતો જોવે છે. પટરાણીઓ એને અત્તર ઉમેરેલા જળથી સ્નાન કરાવે છે અને દીકરાને નાતો જોયો ત્યાં આંખમાંથી આંખોડાની દાડ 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 ધાર થઈ. એટલા બધા પાણીમાં ઘણા માણસ પ્રશ્ન કરે છે કે ગોપીચંદ નાતો તો એમાં જનેતાના બે આહુડા પડ્યા, એ ગોપીચંદને ખબર કેમ પડી? વિજ્ઞાન એટલું બધું આગળ વધ્યું છે કે આહુનું પૃથ્થકરણ કરીને એટલું નક્કી કરી શકે કે આમાં ક્ષાર કેટલા ટકા છે, પણ હજી વિજ્ઞાન એ નથી શોધી શક્યું કે સુખના આહુડા કેમ ટાઢા હોય ને દુઃખના આહુડા કેમ ઊના હોય. એ વેદનાના આહુ જ્યાં ગોપીચંદના વાહામાં પડ્યા. અને આજે પણ હું એમ કહું છું કે માણસનું જ્યારે હાર્ટની સર્જરી કરવી હોય, માણસના જ્યારે હૃદયનું ઓપરેશન કરવું હોય, ત્યારે વાહામાંથી માણસના હાર્ટ સુધી પહોંચવા માટે એને વાહો ચીરવો પડે છે. એટલે ગોપીચંદને લોકકવિએ વાહામાં આહુડા પડ્યા છે કે વાહામાં પડેલા આહુ એ સીધા હૃદય સુધી પહોંચ્યા છે. આહા. ઊંચે રે એજવે તો માડી એની રો રોવે જો એન નેણ લે કાઈ આહુડાની ધારું એ બ્રતરી, એન નેણ લે કાઈ આહુડાની ધારું એ. માને રોતી જોઈ એટલે ગોપીચંદના મોઢામાંથી એટલા શબ્દ નીકળ્યા હતા કે માં, તારી આંખમાં આહું કેમ આવ્યા? માં બોલે છે, કાંઈ નહીં બેટા, મને સુખના આહુડા આવ્યા, તને વૈભવમાં આળોટતો જોયો દીકરા એટલે મને હરખ થયો. ના માં, તારા ઊના આહુડા એમ કે છે કે તને વેદનાના આહું છે.
અને તેથી મેનાવતીના મોઢામાંથી એટલા શબ્દ નીકળ્યા છે કે હે ગોપીચંદ, બાપ આહુડા તો મને એટલા માટે આવ્યા છે કે એક દી તારી જેમ તારા બાપને હું આ રાજ વૈભવના અત્તરના જળથી સ્નાન કરાવતી હતી. આજ વૈભવમાં તારો બાપ આળોટતો હતો, પણ હે દીકરા, તારા બાપને કાળ ખાઈ ગયો છે. આ હવેલીઓમાં તારો બાપય નથી રહી શક્યો. આ તો મુસાફરખાનું છે, આ તો ધર્મશાળા છે દીકરા. ધર્મશાળામાં માલિક કોઈ દિવસ કોઈ બની શકતું નથી. આવનાર પેસેન્જરો ઉતરી અને પાછા વયા જાય છે દીકરા. હે ગોપીચંદ, આહુડા મને ઈ વાત ના આવે છે કે આજ હવેલીમાં ઊભો ઊભો તું આજ જે સ્નાન કરસ ઈ તું કાલે એમ કહી હગીશ કે પાછો આ હવેલીમાં ઊભો ઊભો હું પાછી તને જવાબ આપતી હોઉં અને તું મને પ્રશ્ન કરતો હો. દીકરા, જેના માલિક બદલાતા રે આપણું કોઈ દી હોય નહીં. દીકરા, મને આહુડા એટલા માટે આવ્યા. પણ માના જ્યાં શબ્દ એટલા સાંભળ્યા ને તો ગોપીચંદને ફકીરી લેવાનું કેવું નથી પડ્યું. મેનાવતીના એટલા જ શબ્દો એના પરિવર્તન માટે બસ હતા. એક જનેતા પોતાના દીકરાનું ભીનું થયેલું બાળોતિયું બદલી નાખે ને એટલી જ વારમાં ગોપીચંદનો સંસાર મેનાવતીએ બદલી નાખ્યો હતો. પહેરેલા વસ્ત્રે સ્નાન કરવા જે વસ્ત્રે બેઠો હતો ત્યાંથી અલગ કઈ અને ગોપીચંદ હાલતો થયો છે. મેનાવતી આડા ફરીને ઉભા રહે છે કે બાર બાર એ વરહ બેટા તમે રાજપાટ ભોગવો અને તેર મેં એ વરહે રે લેજો તમે ભેખ રે વ્રતરી. ગોપીચંદ માને પૂછે છે, માં હમણાં તો એમ કહેતી હતી કે દેહ નશ્વર છે, ઘડીકની ખબર નથી, આ વૈભવ કાયમ ટકવાનો નથી. ઈ જ કહેવા વાળી માં તું મને બાર વર્ષના રાજપાટ ભોગવવાની વાત કરસ, માં તું મને જવાબ આપ. તેથી હાલતા થયેલા ગોપીચંદને મેનાવતીના મોઢામાંથી શબ્દ નીકળ્યા હતા, બેટા પાછી નથી વાળતી, પણ ભેખ એમ નામ નથી લેવાતો. દીકરા, મારા બાર વર્ષની વાતને તું સમજી નથી શક્યો બાપ. પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, અગિયારમું મન અને બારમી બુદ્ધિ, આ બાર ઉપર જે વિજય કરી હગે, જે રાજ કરી હગે ને એને જ ભેખ લેવાની છૂટ છે. બાકી કાંગલાથી ગાંગલાથી ભેખ લેવાતા નથી દીકરા. આ બાર ઉપર જો તું વિજય મેળવી હગે, આ બાર ઉપર જો તારી સત્તા હાલે, તો જ તું તેરમું સંન્યાસનું સ્ટેપ લેજે, તો જ તું સંન્યાસનું પગલું ભરજે, નહીતર રાજવૈભવથી બહાર નીકળતો નહીં. પણ દીકરા, આ બારે ઉપર જેણે વિજય મેળવ્યો હોય ને એ એક જગ્યાએ એનો વિજય ધોવાઈ જાય છે. દેશ રે એ જાજે ને બેટા તું તો પરદેહ જાજે જો, પણ એકનો એ તું જાતો બેનલ બાન દેશ એ ભરથરી. બેટા, બેનના આહુડામાં દુનિયાનો કોઈ પુરુષ એવો નથી જન્મો કે જેનો વૈરાગ, જેનો આત્મબળ એ ધોવાઈ ન જાય. કારણ કે બેનલબા એ જોહે રે બેટા તારી આવી ભગવી કંથાયું જો, તો તો રોઈ રોઈ ઈરાણ ને છલકાવે એ ભરથરી. બેન નહીં જોઈ શકે બાપ, દુનિયામાં બધે જાજે, કારણ કે બેન એટલા માટે નથી જોઈ શકતી. સત્ય ઘટનાનો વચ્ચે એક મિનિટનો હું આપને પ્રસંગ કહી દઉં. રામવાળો એમ થયું કે હવે મારાથી જાજુ જીવાહે નહીં, છેલ્લા બધા સગા સંબંધીને મળી લઉં. ઉનાથી જૂના સુધી કોઈ નારીનો ફરે નીર, ત્યાં તો નતની રીડો રીડ તારી રોંઢા દીની રામડા. એવો ખુખાર સૌરાષ્ટ્રનો બારવટીયો એ જ્યારે જીવનના છેલ્લા શ્વાસ, એને એમ થયું કે હવે આ જગતમાં જાજુ જીવાહે નહીં, સગા સંબંધી મિત્રોને એકવાર મળી લઉં, અને ઘોડાની માથેથી સવાર થઈને નીકળ્યા. ત્યારે સુરા બારોટ નામનો બારોટ એની હારે હતો. બેનનું ગામ આવ્યું એટલે સુરા બારોટે કીધું, રામભાઈ બેનને મળતા નથી જવું? તેથી બારવટિયાની આંખ ભીંજાઈ ગઈ છે. બારોટજી, બેનને મળ્યા વગર તો જવાય નહીં, પણ હે બારોટ બાપ, બેનને મળું અને બોન મારા મીઠણા લે ને એ વખતે એના હાથમાં જો હું કાંઈ ન આપું તો તો હું રામ વાળો નહીં. પણ હે સુરા બારોટ, મારી પાસે મારા ખડિયામાં જે રૂપિયા છે ને એ રૂપિયા લોહીના છે અને લોહીનો રૂપિયો બેનને અપાય નહીં, અને જો બેનને રૂપિયો આપ્યા વગર મળું તો હું રામવાળો નહીં, એટલે હું છેલ્લે બેનને નહીં મળી શકું. ભાઈ, એક બારવટિયાને રોવરાવ્યો છે બેનના આંહુડાએ. કીધું તું બેટા બધે જવાની છૂટ છે, પણ જોજે હો બેનને દેશ ન જાતો, તારો સંન્યાસ કદાચ બેનના આહુડા ધોઈ નાખશે. ગોપીચંદને એમ થયું કે વોરંટ હોય ત્યાં સુધી માણસને પકડાઈ જવાની બીક લાગે, પણ પોલીસ સ્ટેશને હાજર થઈ જાય પછી બીક ન રહે. એમ ગોપીચંદને એમ થયું કે બધે રખડવું એ કરતા સંન્યાસની પહેલું પારખું ભલે બેનની આગળ થઈ જાય, પણ ત્યાં જાવું હો. આંબલિયા નિડાળે અને ઓલી સરોવર પાળે જો, ન્યાત ઉતરી કાંઈ જોગીડાની જમાતું એ ભરથરી, ન્યાત ઉતરી કાંઈ જોગીની જમાતું એ ભરથરી.
વાત તો મોટી છે, ટૂંકમાં હું આપને વાત કરું છું કે ગોપીચંદની બેન અને ગોપીચંદ મળે છે. બેન એમ કે છે કે વીર, તારા રાજપાટ પાછા અપાવું, બાપ પાછો વળી જા. તેથી ગોપીચંદના મોઢામાંથી શબ્દ નીકળ્યા, બોન હવે પાછું ન વળાય. રાજનો એ જોઈ રે બેની મારે પાલખિયું નથી જોતી જો, મારે કર મેં એ લખ્યો છે ભોગવો ભેગ એ ભરથરી, મારે લલાટે એ લખ્યો છે ભોગવો ભેગ એ ભરથરી. એ સૌરાષ્ટ્રની ધરતીમાં ધરતીની અમીરાતના, ધરતીની ખાનદાનીના અનેક પ્રસંગો બન્યા છે. ઉજળિયાત વર્ગે સમર્પણ કર્યું છે એમ નહીં, પણ આ ધરતીની ખાનદાની અને અમીરાત તો એ છે કે જ્યાં વટને વચન કાજે ઓઢે કફન એવા નરબંકાઓની આ ભોમ. વટ અને વચનની માટે જેણે લીલુડા માથડાના બલિદાન આપી દીધા એવી આ ધરતી. પછી એને જ્ઞાતિના બંધન ન હોય, એને ધર્મના બંધન ન હોય. સવરણ કવરણ નોય મર કવરણ ઘર ઉછેરો કરણ, કોયલ કસદન હોય ભલે દસ દે પાલી દાદવા. સવર્ણોએ સમર્પણ કર્યું એમ નહીં, પણ પોતાના રાષ્ટ્ર પ્રત્યેની ભાવના કેટલી હોય. નાની નાની ઝૂંપડીઓમાંથી જે સમર્પણના પ્રસંગો મળ્યા છે. ગરીબ માણા હોય, ઝૂંપડામાં રહેતા હોય, પણ અમારો કવિ એના માટે એમ લખે છે કે આમ ભલે નાની ઝૂંપડી જેની આપ જેવડો આવકાર, આમ ભલે નાની ઝૂંપડી.